આમ તો મોટા મોટા નેતાઓ હોય છે કે અધિકારીઓ હોય છે, એ મંચ ઉપરથી બૂમ બરાડા પાડતા હોય છે કે ગુજરાત એ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, હાઈ ક્લાસ બિલ્ડિંગો બની રહી છે, હાઈ ક્લાસ શાળાઓ બની રહી છે, હાઈ ક્લાસ એ બ્રિજ બની રહ્યા છે. સાથે સાથે એવી કેટલી બાબતો હોય છે જેને લઈને અધિકારીઓ અને રાજનેતાઓ એ વિકાસના નામે વાહવાહી લૂંટતા હોય છે, પરંતુ ગુજરાતનો વિકાસ એ ભોય ભેગો થતો એક કિસ્સો સામે આવ્યો છે. સુરતની અંદર ભ્રષ્ટાચારની ટાંકી એ ભોય ભેગી થઈ છે. જે પાણીની ટાંકી 21 કરોડના ખર્ચે બનાવવામાં આવી હતી તે ઉદ્ઘાટન પહેલાં જ ભોય ભેગી થઈ જાય છે અને પહેલી વખત જ તેમાં પાણી ભરતા એ આખી ટાંકી ધસમસતી જેટલી નીચે પડી જાય છે અને ફરી એક વખત ગુજરાતની અંદર એ ભ્રષ્ટાચારની પોલ ખુલી જાય છે. કેમ વારંવાર ગુજરાતની અંદર લોકોના ટેક્સના પૈસા આવી રીતે પાણીમાં વહી જાય છે તે બાબતે તે ટાંકીના એન્જિનિયર શું કહી રહ્યા છે, ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે અને ગુજરાતના વિકાસના કામોમાં ચાલતા ભ્રષ્ટાચાર હવે કેમ બેફામ બની ગયો છે અને તેની ઉપર કેમ કોઈ અંકુશ નથી, કેમ તેની ઉપર સરકાર, તંત્ર કે અધિકારીઓ ધ્યાન નથી આપતા? આપણે આજે તેની વાત પણ કરવી છે અને સવાલો પણ પૂરવા છે. સુરતની અંદર એક પાણીની ટાંકી બનાવવામાં આવે છે, જે પાણીની ટાંકી એ લોકોની પીવાનું પાણી મળી રહે તે માટે બનાવવામાં આવે છે. 21 કરોડ રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી બનાવવામાં આવે છે અને જનતાના રૂપિયાનું પાણી કરવામાં સરકારના અધિકારીઓને આનંદ આવે છે. આ સવાલ મારે એટલે કરવો પડે છે કે હજુ એ ટાંકીનું લોકાર્પણ પણ નથી થયું ને લોકાર્પણ પહેલાં જ્યારે એમાં પ્રથમ વખત 9 લાખ લીટર જેટલું પાણી ભરવામાં આવે છે ત્યારે એ ટાંકી એક સાથે જ ભોય ભેગી થઈ જાય છે. તો કેમ એ ટાંકી તમે 21 કરોડ રૂપિયાના ખર્ચે જે બનાવેલી છે એ ટાંકી તમે શું કોઈ કાગળના પત્તાની બનાવેલી હતી કે એક જ વારની અંદર જેમાં પાણી ભરાતા તે ટાંકી ભોય ભેગી થઈ જાય છે? સરકારના અધિકારીઓને શું આમાં જ આનંદ આવે છે કે લોકોના પૈસાનું પાણી થાય? શું આ પ્રકારે ગુજરાતનો વિકાસ થશે? ગુજરાતની જનતાના રૂપિયા સરકાર આવી રીતે પાણીમાં નાખશે એવા અનેક સવાલો અત્યારે થઈ રહ્યા છે. પરંતુ એ પહેલાં તમે મારા ટીવી સ્ક્રીન ઉપર એ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો અને એ જ બાબતે આપણે પહેલાં એન્જિનિયરને સાંભળીએ અને ત્યાંના સ્થાનિકને સાંભળીએ કે 21 કરોડ રૂપિયાના ખર્ચે આ બનાવેલી ટાંકીમાં પહેલી વખત પાણી ભરતા શું તેમની હાલત થઈ.
ગાય પગલા જૂથ યોજનાનું આપણે પ્રગતિ હેઠળ કામ ચાલી રહ્યું હતું, જે 21 કરોડના ખર્ચે જયંતિ સુપર એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં આજ રોજ લગભગ 12 વાગ્યાની આસપાસ 9 લાખ લીટર કેપેસિટીની ક્ષમતા અને 15 મીટર ઊંચાઈની ટાંકી હતી, જે આજે દુરસ્ત થઈ ગઈ છે. હવે આગળ અમે આનું તપાસ કરશું કે કઈ રીતે આ થયું છે.
કઈ રીતે તપાસ થશે આની?
અત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયર એસવીએનઆઈટીને અમે રિપોર્ટ અત્યારે કરી રહ્યા છીએ.
અને અમોને ઘણી આશા હતી કે અમોને શુદ્ધ પીવાનું પાણી અને વપરાશ માટે સારું પાણી મળે એવી અમોને આશા હતી. અને આ કામ I think 3 વર્ષથી ચાલુ હતું ટાંકીનું, તો હજુ તો આજે પાણી ભરવામાં આવ્યું અને થોડાક જ ટાઈમમાં જમીન દોસ્ત થઈ ગઈ છે ટાંકી.
મોટી ઘટના થતાં બચી ગઈ છે આજે, અને અમોને ઘર સુધી હજુ પાણી પહોંચ્યું પણ નથી એ પહેલાં જ આ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર જે થયેલો છે એને રોકવામાં આવે અને સારું અને વ્યવસ્થિત મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે અને ગામ સુધી શુદ્ધ પીવાનું પાણી અને ચોખ્ખું પાણી મળે એવી અમારી માંગ છે.
સવાલો એ થઈ રહ્યા છે કે 21 કરોડ રૂપિયા અધિકારીઓ પાસેથી વસૂલવામાં આવશે. જે 21 કરોડ રૂપિયા પ્રજા પોતાના પરસેવાની, પોતાની મહેનતથી ટેક્સ આપતી હોય છે, એ 21 કરોડ રૂપિયા તો પાણીમાં ગયા ને. ગુજરાતમાં હજુ આવી કેટલી ભ્રષ્ટાચારની ટાંકીઓ છે અને સરકાર કેમ આવા અધિકારીઓને, કેમ આવા કોન્ટ્રાક્ટરને છાવરે છે જે કોન્ટ્રાક્ટરો આવું ભ્રષ્ટાચારનું કામ કરી રહ્યા છે? કેમ સરકારી બાબુઓ સામે દાખલારૂપ કાર્યવાહી નથી થતી? અધિકારીઓ જેમની જવાબદારી હોય છે કે કોઈ પણ પ્રકારની સરકારી બાંધકામ થતું હોય છે તો તેમની સામે ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ પ્રકારની કામની બેદરકારી એ સરકારી કામની અંદર થતી હોય તો પછી એ કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટ પણ રદ કરવા જોઈએ, કોન્ટ્રાક્ટરનું લાયસન્સ પણ રદ કરવું જોઈએ. પરંતુ તો આ બધાની મિલીભગત, એમાં નેતા પણ આવી જાય છે, એમાં અધિકારીઓ પણ આવી જાય છે અને એમાં કોન્ટ્રાક્ટર પણ આવી જાય છે. આ બધાની મિલીભગતનું પરિણામ છે ને એ પછી સામાન્ય જનતાને ક્યાંક ને ક્યાંક ભોગવવું પડતું હોય છે. જનતાના રૂપિયાનું જે પાણી થાય છે એ પાણી જોઈને સરકારના અધિકારીઓ, સરકારના નેતાઓ અને આ સરકારના અધિકારીઓને નેતાઓ સાથે મળેલા કોન્ટ્રાક્ટરોને ખૂબ આનંદ આવે છે. અને વિકાસ આ પ્રકારે થશે? શું ગુજરાત વિકસિત બનાવવું છે તો આ પ્રકારે થશે? ક્યાંક બ્રિજ પડી જાય, ક્યાંક હજુ તો એ પછી વડોદરાની અંદર હોય કે પછી રાજકોટની અંદર નિર્માણાધીન બ્રિજનું સ્ટ્રક્ચર તૂટી જાય. વિચાર તો કરો, એ બ્રિજ હજુ શરૂ નથી થયો, બ્રિજ હજુ સંપૂર્ણ કામ પૂર્ણ નથી થયું, પેલા એના ગુજરાતની અંદર બ્રિજ પડી જાય. અને હવે પહેલી જ વખતે પાણીની ટાંકીમાં પાણી ભરતા આખી પાણી એ પત્તાની જેમ પાણીની ટાંકી એ વિખરાઈ જાય છે અને ગુજરાતની જનતાના 21 કરોડ રૂપિયા જેટલા પૈસા પણ પાણીમાં વહી જાય છે. છતાં પણ ત્યાંના અધિકારીઓ, ત્યાંના નેતાઓ, ત્યાંના કોન્ટ્રાક્ટરોનો પેટનું પાણી નથી હલતું કે આપણે જનતાના રૂપિયા, જે જનતાના રૂપિયે, જે જનતાના મતથી આપણે એસી ઓફિસની અંદર બેસીએ છીએ તે જનતા સાથે આપણે દગો કરી રહ્યા છીએ, તે જનતા સાથે આપણે વફાદાર નથી. આ પ્રકારે નેતાઓ કે કોઈ પણ પ્રકારના અધિકારીઓના પેટનું પાણી નથી હાલતું. એ જાડી ચામડીના નેતાઓ થઈ ગયા છે, જાડી ચામડીના અધિકારીઓ થઈ ગયા છે કે તેમને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાતની અંદર દેખાતો જ નથી. અત્યાર સુધી તો એવા નાના નાના બનાવો આવતા હોય છે જ્યાં રોડની અંદર ભ્રષ્ટાચાર થતો હોય છે, જ્યાં રોડ બનતા હોય છે તેમાં કોઈ કામની બેદરકારી થતી હોય છે. પરંતુ હવે એ 21 કરોડ રૂપિયા કોઈ નાની રકમ નથી. તે અધિકારીઓને એવું લાગતું હોય કે આ નાની રકમ છે, પરંતુ તેમના ખિસ્સામાંથી તો નથી જવાના ને. તે 21 કરોડ રૂપિયા જે ગયા છે, 21 કરોડ રૂપિયા જે એક જ વખતની અંદર જે ટાંકી ભોય ભેગી થઈ ગઈ છે, 21 કરોડ રૂપિયા એ પ્રજાના ખિસ્સામાંથી જવાના છે. અને એને લઈને જે અધિકારીઓમાં કોઈ ડર નથી, અધિકારીઓમાં કે નેતાઓમાં કોઈ ડર નથી. પરંતુ સવાલ એ છે કે તમારે વિકસિત ગુજરાતની વાત કરવી છે, તમારે વિકસિત ભારતની વાત કરવી છે, તો પછી સાથે જનતાને સારી એવી સુવિધાઓ કેમ નથી આપતી? ક્યાંક શિક્ષણની કમી છે, ક્યાંક રોડ રસ્તાઓની કમી છે, ક્યાંક પીવાનું પાણી નથી પહોંચતું, ક્યાંક વીજળી નથી પહોંચતી, અને જો પહોંચે છે તો આ પ્રકારે તમારા અધિકારીઓ કે તમારા કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને એ પ્રજાના પૈસાનું પાણી કરી દે છે. સવાલ એ છે કે જે વ્યક્તિએ, જે એન્જિનિયરે, જે કોન્ટ્રાક્ટરે આ પાણીની ટાંકી બનાવી હતી, હવે તેમની સામે કોઈ કડક પગલાં લેવામાં આવશે કે નહીં? જે અધિકારીઓની અંડર આ પાણીની ટાંકી બની હતી તે અધિકારીઓની ઉપર કોઈ કડક કાર્યવાહી, કડક પગલાં લેવામાં આવશે કે નહીં? કે પછી તે જ વિસ્તારના જનપ્રતિનિધિઓ સામે સરકાર લાલાક કરશે કે નહીં કે તમે પ્રજાના 21 કરોડ રૂપિયા જે પાણીમાં વહાવ્યા છે હવે તમે જ તેમની ભરપાઈ કરો, આવું સરકાર કહી શકશે? નહીં કહી શકે. ફરી એક વખત એ જ પ્રજાના પૈસા 21 કરોડ રૂપિયા જેટલા પ્રજાના ખિસ્સામાંથી લેવામાં આવશે ને પાણીની ટાંકી ઊભી કરવામાં આવશે, પરંતુ એક વખત તો એ પ્રજાના 21 કરોડ રૂપિયા એ પાણીમાં વયા ગયા છે. તમે જાગૃત બનવું પડશે, સામાન્ય જનતાને જાગૃત બનવું પડશે. આ જાડી ચામડીના અધિકારીઓ, જાડી ચામડીના નેતાઓને તો કોઈ ફરક નથી પડતો કે આપણી સુવિધા માટે, સામાન્ય લોકોની સુવિધા માટે કંઈ પણ વસ્તુ બનાવવામાં આવે તો તેમાં પોતે ધ્યાન રાખે કે બેદરકારી થાય છે કે નહીં, હલકી ગુણવત્તાનું કામ થાય છે કે નહીં. હવે ગુજરાતની સામાન્ય જનતાને જાગૃત થવું પડશે અને તેમને આગળ આવવું પડશે કે ક્યાંય પણ સરકારી કામ ચાલતું હોય ને હલકી ગુણવત્તાનું કામ થતું હોય તો આપણે જાગૃત થઈને તેમને અટકાવવા પડશે. અને તમે પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, અમારા ન્યૂઝ માધ્યમની અંદરથી જણાવજો કે ક્યાંય પણ પ્રકારે ગુજરાતમાં તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં આ પ્રકારની હલકી ગુણવત્તાઓનું કામ થતું હોય, સરકારી કામોમાં ક્યાંય તમને એવું લાગે કે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, અધિકારીઓ ધ્યાન નથી આપી રહ્યા, કોન્ટ્રાક્ટરો ધ્યાન નથી આપી રહ્યા, તમારા વિસ્તારના નેતાઓ ધ્યાન નથી આપી રહ્યા, તો અમારા મીડિયા પ્લેટફોર્મ પર જરૂરથી તમારી વાત મૂકજો. અમે તમારી વાતનો મજબૂત અવાજ બનીને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.